ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ, સમય, જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સ્થાન સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું.
જૂનાગઢ લોકસભા બેઠકના ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા વિજયી બન્યા બાદ અપાયેલી ગર્ભિત ધમકીના વિવાદિત નિવેદન પર કોંગ્રેસે વળતું પ્રહાર કર્યો છે. કોંગી નેતા પુંજા વંશે આક્રમક અંદાજમાં ચુડાસમાને ચેલેન્જ આપી.
શેનો હિસાબ કરવાનો છે? હિસાબ કેમ થાય? પગથી માથા સુધી કોણ ક્યાં કેમ છે એમનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે, આવો.
ભાજપ નેતા રાજેશ ચુડાસમાએ થોડા દિવસો પહેલા પ્રાચી ખાતે આપેલા આ નિવેદનથી રાજકીય ગણગણાટ શરૂ થયો છે.
કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
કોંગ્રેસે ભલે બંધબેસતી પાઘડી પહેરી લઈને રાજેશ ચુડાસમાના આ નિવેદનનો જવાબ આપ્યો હોય, પરંતુ આ નિવેદનથી ભાજપના અગ્રણીએ રાજેશ ચુડાસમાથી પોતાને જીવનું જોખમ હોવાનું કહી કાર્યવાહીની માંગ કરી હતી. Rakesh Ahir, Divya Bhaskar, Veraval.
Share and download કરો Divya Bhaskar app.